પીએમ નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન પદેથી રાજીનામું આપી દીધું છે. તેમણે રાષ્ટ્રપતિ ભવન પહોંચીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરીને પદેથી રાજીનામું આપ્યું. તો હવે આગામી આઠ જૂનના રોજ તેઓ ફરી એક વખત વડાપ્રધાન પદના શપથ લે તેવી શક્યતા. હાલમાં એનડીએ india ગઠબંધનની બેઠકો ચાલી રહી છે. હવે સંસદીય દળની બેઠક યોજ્યા બાદ જ વડાપ્રધાન મોદી ફરી એક વખત શપથ લે તેવી શક્યતા. મહત્વનું છે કે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો આવી ગયા છે, ત્યારે ભાજપને બહુમતી મળી નથી, તે બસો ચાલીસ જ બેઠક જીતી શક્યો છે. એટલા માટે હવે સરકાર બનાવવા માટે હવે એનડીએના સાથી પક્ષો પર છે. એટલે કે આગામી આઠ જૂને ફરી એક વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથી પક્ષોના ટેકા બાદ પીએમ પદના શપથ લે તેવી શક્યતા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.